Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આયોજિત નર્મદા વિભાગની વર્ગ ત્રણની ભરતી પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે. વર્ગ ત્રણની પરીક્ષા પૂર્ણ થઈ, પેપર પ્રમાણમાં અનુકૂળ રહ્યું હોવાનો મત અહીં પરીક્ષાર્થીઓએ વ્યક્ત કર્યો છે. ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની પરીક્ષા પૂર્ણ થઈ છે. આજે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા વિભાગની વર્ગ ત્રણની ભરતી માટે પરીક્ષા યોજાઈ હતી.
એક્ઝામ ઓનલાઈન પહેલી વખત હતી ગૌણ સેવાની, પણ પહેલાં બી આ એસએસસીની આપેલી છે, એટલે આનો અનુભવ તો હતો ઓનલાઈન કઈ રીતે થાય છે. અને કેવું ટેકનિકલ બેઝમાં ઇઝી ક્વેશ્ચન હતા, એપ્ટિટ્યૂડમાં થોડું મીડિયમ જેવું હતું, ટાઈમ લેવું હતું કન્ઝ્યુમિંગ, અને કરંટ અફેરના બી સારા એવા ક્વેશ્ચનો પૂછ્યા હતા, જેને સારું વાંચ્યું હોય કરંટ અફેરનું તો એને આવડી જાય એવા હતા.
પરીક્ષા આમ જોઈએ તો ઓલ ઓવર સારી રહી છે અને જે ગૌણ સેવાએ અત્યારે જે સુધારા કર્યા છે એ સુધારા સારા છે અને બહુ પરીક્ષાની જે પેટર્ન નવી લાવ્યા છે એ ખરેખરથી અમને લાભદાયી છે કે જે નિષ્ઠાવાન વિદ્યાર્થીઓ જે જે તૈયારી કરવા માગે છે કે જેમને આ આ એક્ઝામના અંદર જે બેઠા છે એમને અમને રિયલ અનુભવ થયો છે કે જે પેપરની પેટર્ન છે ઓવર ઓલ ઓવર સારી છે એમ.